નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નવા સ્ટેચ્યુટમાં જોગવાઈ, કોલેજોએ વિદ્યાર્થી પાસેથી કેટલી ફી વસૂલ કરવી તે હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એફઆરસી નક્કી કરશે. તેલના ભાવમાં ઉછાળો, સંગ્રહખોરીને કારણે કપાસિયામાં રૂપિયા 70, પામમાં રૂપિયા 30નો વધારો. ફટાકડાના સ્ટોલ માટે 14 ઓક્ટોબર સુધી અરજી થશે, વેચાણની જગ્યાના નકશા સાથે ફોર્મ રજૂ કરવા. 30 વર્ષ બાદ ભાવનગરના મહુવામાં 7,000ને રોજગારી આપતો ઉદ્યોગ આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાવનગરને આપેલી મોટી ભેટ. ભાવનગર શહેરમાં વરસાદના વિરામ બાદ હવે ભાદરવાનો તડકો શરૂ. 27 દિવસ બાદ ભાવનગરમાં તાપમાન 35 ડિગ્રીને વટી ગયું. સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. બપોર બાદ બારડોલી પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટા બાદ કાળા દિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ચોમાસા દરમિયાન સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી હતી. સુરત રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે, ત્યારે જૂન મહિનાથી પ્લેટફોર્મ નંબર 4 પ્રવાસીઓની અવરજવર માટે બંધ છે. હવે આ પ્લેટફોર્મ 30 સપ્ટેમ્બર સુધી બંધ રહેશે. પ્લેટફોર્મ નંબર 4 પરથી ઉપડતી અને જતી 17 ટ્રેન ઉધનાથી ઉપડશે અને ત્યાં જ ટર્મિનેટ થશે. હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાક દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં છૂટાછવાયા હળવા વરસાદની ઝાપટા વરસી શકે છે, પરંતુ તેમની તીવ્રતા ખૂબ જ સામાન્ય રહેશે, એટલે કે માત્ર થોડા સમય માટે હળવું વરસાદી ઝાપટું વરસી શકે છે. હાલમાં ગુજરાત ઉપર આવતા પવનોની દિશા પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફની છે.
બીજી તરફ નજર કરીએ તો દુનિયાભરમાં પ્રખ્યાત એવા ગુજરાતના ગરબા એટલે કે નવરાત્રીની આડે ફક્ત ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા મહિલા સુરક્ષાને ધ્યાને રાખીને ખાસ સુરક્ષા બંદોબસ્ત માટે ફૂલ પ્રૂફ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈપણ મહિલાની સુરક્ષાનો ભંગ ન થાય અને રોમિયોગીરી કરતા નબીરાઓ કોઈ યુવતી કે મહિલાની છેડતી ન કરી શકે. બીજી તરફ વાત કરીએ તો ઊંઝા એસટી બસ ડેપો દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મહામેળાને લઈ 5 દિવસીય 38 બસોનું સંચાલન કરવામાં આવ્યું હતું, જે ભાદરવી પૂનમનો મેળો ઊંઝા એસટી ડેપોને ફળ્યો છે, જેમાં રૂપિયા 8.57 લાખની આવક થવા પામે છે. ઊંઝા એસટી ડેપો દ્વારા અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળામાં 38 બસોનું સંચાલન કરવામાં આવ્યું હતું. નાના બાળકો માટે અડધી ટિકિટની સુવિધા મેટ્રો રેલમાં રાખવામાં આવી નથી, પરંતુ જે બાળકની ઊંચાઈ 3 ફૂટથી નીચી છે તેવા બાળકોને મેટ્રો રેલમાં મફત મુસાફરી કરવાનો લાભ મળશે, જ્યારે 3 ફૂટથી વધુ ઊંચાઈવાળા બાળકની ટિકિટ લેવાનો નિયમ છે. જોકે મેટ્રો રેલમાં બેસવા આવેલા નગરજનો ટિકિટ બારી પાસે બાળકોની અડધી ટિકિટની માંગણી કરતા જોવા મળ્યા હતા. શહેરમાં 10 દિવસ સુધી ચાલેલા ગણેશોત્સવ દરમિયાન ગણેશજીની પ્રતિમાના વિસર્જન માટે મહાનગરપાલિકા દ્વારા 6 સ્થળોએ કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા હતા. આ તમામ કુંડ પર કુલ 2237 મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નાગરિકો દ્વારા ભક્તિભાવથી ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં વરસાદના વિરામ બાદ હવે ભાદરવાનો તડકો શરૂ થઈ ગયો છે અને શહેરમાં મહત્તમ તાપમાનનો પારો વધી 35.8 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયો હતો. આ અગાઉ શહેરમાં 22 ઓગસ્ટે મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેન્ટીગ્રેડથી વધુ નોંધાયું હતું. ત્યારબાદ હવે 27 દિવસના સમયગાળા બાદ તાપમાન 35 ડિગ્રીને વધ્યું છે. ભાવનગર જિલ્લાના મહુવા ખાતે નિરમા કંપનીને લાઇમસ્ટોનના માઇનિંગ માટે વન અને પર્યાવરણ વિભાગ દ્વારા મંજૂરી મળતા કંપની દ્વારા કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. માઇનિંગની મંજૂરી મળ્યા બાદ સિમેન્ટ ફેક્ટરી શરૂ કરવા માટે કાર્યવાહી વેગીલી બની છે, જેના કારણે 7000થી વધુ લોકોને સીધી અને આડકતરી મંજૂરી મળી રહેશે. આ વર્ષે દિવાળી અંતર્ગત હંગામી ધોરણે ફટાકડા વેચાણ કરવા ઈચ્છુક વેચાણકર્તાઓને તથા ફટાકડાના વેચાણ માટે જવાહર મેદાનમાં ભાડેથી જમીન મેળવવા માટે રસ ધરાવતા વ્યક્તિઓને તારીખ 31 ઓક્ટોબરના દિવાળીના તહેવારો દરમિયાન કામચલાઉ ફટાકડા વેચાણ માટેના પરવાનો મેળવવા માટે રસ ધરાવતા વ્યક્તિઓએ તારીખ 14 ઓક્ટોબર સુધીમાં અરજી થશે. આયાતી તેલ પર ઇમ્પોર્ટ ડ્યુટી લાગુ કરવાની વિચારણાથી ગત સપ્તાહથી ખાદ્ય તેલમાં ઉછાળો જોવા મળ્યો છે. ખાદ્ય તેલમાં સ્થિર નરમ વલણ રહ્યા બાદ બુધવારે ભાવમાં ફરી ઉછાળો જોવા મળ્યો હતો. સૌથી વધુ ભાવ વધારો કપાસિયા તેલમાં રૂપિયા 70નો થયો હતો, જ્યારે પામોલીન તેલમાં રૂપિયા 30 વધ્યા હતા.
શાળાઓમાં અને ટેકનિકલ એજ્યુકેશનમાં એફઆરસી કાર્યરત છે, પરંતુ હવે રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોએ વિદ્યાર્થીઓ પાસેથી કેટલી ફી વસૂલવી તે પહેલા હવે યુનિવર્સિટીની એફઆરસી કમિટી નક્કી કરશે. સરકારે અગાઉ રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીમાં લાગુ કરેલા નવા સ્ટેચ્યુટમાં એવી જોગવાઈ કરવામાં આવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.